તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. Good morning. તો આજે આપણે શરૂઆત કરી દીધી છે મિત્રો બ્લોગ બનાવવાની. તો જોઈ લો, અમે મંદિરના દર્શન કરી લો, કેમ કે સીડી તો અમે નિકાલ દીધી છે, નવી લાવવાની છે. સીડી તો ચાલુ જ હતી, પણ અમે બંધ કરી નાખી કાલે પતુભાઈ. બીજી લાવીશું, નવરાત્રિ આવે છે એટલા માટે. તો ચાલો, હું બહારનું વાતાવરણ તમને બતાવી દઉં. મસ્ત રાવ કાઢે છે 3-4 દિવસથી, જોઈ શકો છો. અને આપણે તો આજે બહુ મોડું થઈ ગયું છે, ટિફિન બનાવવાનું છે, કેમ કે 8 વાગવા આવ્યા છે. તો મિત્રો, આપણે જો રીંગણ કાપી લીધા છે, ભરવાના હતો. તો જો રીંગણ તો આપણે કાપી લીધા છે ભરવા માટે. તો તમે બ્લોકમાં જોડાયા રહો, હું ફટાફટ રીંગણ ભરીને વઘારી દઉં, કેમ કે ટિફિનનો ટાઈમ થઈ ગયો છે બહુ. તો જોઈ શકો છો, આની અંદર મેં ચણાનો લોટ લીધો છે. જોઈ લો, બેસન લીધું, એની અંદર અજમો નાખ્યો, આદુ લસણની પેસ્ટ નાખી છે, હવે હું હળદર નાખીશ, એમાં મીઠું નાખીશ સ્વાદ પ્રમાણે, લાલ મરચું પાવડર, ગરમ મસાલો રવૈયામાં તો ભરવાની. આપણે રીંગણ ભરી દેવાના છે મિત્રો. પહેલાં મરચું પતી ગયું હતું વાડકીમાં, તો ઉતારી દીધું છે આપણે. તો ચાલો આપણે એનું બેટર બનાવીએ અને રવૈયા ભરી દઈએ પહેલાં ફટાફટ, એ વઘારી દઈએ. તો હું રવૈયાનો મસાલો તૈયાર કરી દઉં ફટાફટ, કેમ કે રવૈયા ભરવાના છે એટલે. તો જોઈ લો, આપણે મસાલો તૈયાર કર્યો છે રવૈયાનો. આદુ લસણની પેસ્ટ, મરચું, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું બધું નાખીને કમ્પ્લીટ કરી દીધો છે મસાલો. તો આપણે રવૈયા ભરી દઈએ. હવે રવૈયા ભરીને વઘારીને પછી રોટલી બનાવી દઈએ ફટાફટ. તો ચાલો આપણે રવૈયા લઈ લઈએ અને ભરી દઈએ મસાલો.
પછી આની અંદર એક બટાકું નાખી, સહેજ ડુંગળી નાખીને પછી આપણે એનો વઘાર કરી દઈશું રવૈયાનો. કેમ કે આજે કપડાં બહુ હતા એટલે મોડું થઈ ગયું હતું. ટિફિન બનાવવાનું લોટ તો બાંધી દીધો છે, ખાલી હવે રોટલી જ કરવાની છે. પણ પહેલાં અને એ કરી દઉં. અને ભરેલા રવૈયા કુકરમાં ના બને, બને પણ કેમ કે મજા ના આવે. આના ધીમા તાપે થવા દેવા પડે કઢાઈમાં, તો સારા બને. તો હું બધા રવૈયા ભરી દઉં એક એક કરીને ફટાફટ. તો આપણે રવૈયા તો ભરી દીધા. તો ચાલો કઢાઈ દઈએ અને શાક વઘારી દઈશું. તો ગેસનું લાઇટર લઈને ગેસ ચાલુ કરી દઈએ. તો આપણે કઢાઈ મૂકી દીધું છે, એની અંદર તેલ પણ રેડી દીધું છે. હવે આપણે બે બટાકા કાપી લઈએ નાના નાના શાકની અંદર. તો જેટલા રવૈયા તો આપણે ભરી દીધા. હવે એની અંદર બે બટાકા એડ કરી દઉં.
શાક વઘારીને પેલી બીજા ગેસ ઉપર મૂકી રોટલી બનાવી દઉં ત્યાં લગી આપણે ફટાફટ જમવાનું થઈ જાય ગાય. અને આપણે નાની ડુંગળી પણ લઈ લીધી છે વઘાર માટે. રવૈયા ભરીએ ને તો હંમેશા નાની ડુંગળી એક નાખવી જોઈએ વઘાર માટે, તો શાક મસ્ત ટેસ્ટ લાગે છે થોડું. આ મસાલો વધ્યો છે એની અંદર ડુંગળી મૂકી દીધી છે કાપીને. તો ચાલો આપણે રાઈ જીરું નાખી દઈએ વઘારમાં. જો લીધો છે રાઈ નાખી દીધી. આપણે રાઈ જીરું તો નાખી દઈએ, પછી વઘાર કરી દઈએ. લોટ તો આપણે બાંધી દીધો છે પહેલાં. જીરું નાખી દો ફટાફટ. થોડોક અજમો નાખો. મસાલો જો ડુંગળીના મરચો મસાલો વધ્યો હતો એટલે આપણે પહેલાં વઘાર કરી દઈએ.
તો જોઈ લો, આપણે રીંગણ વઘારી દીધા. હું તમને બતાવી દઉં ભરેલા રીંગણ. હવે એને આ બાજુ લઈ લઉં, અહીંયા મૂકી દઉં તવી, રોટલી કરવા. તો તવી તો આપણે રોટલી કરવા મૂકી દીધી. આપણે હવે રોટલી કરવાની છે. તો ચૂલી ગોઠવી દીધી છે, પાટલી વેલણ લઈ લીધી છે. આ બાજુ રાખીને તો જો આપણે તો રોટલી બનાવવાની શરૂ કરી દીધી છે મિત્રો. પછી ભાત વઘારવાનું છે થોડો. આજનું જમવાનું તો અમારે આખા રીંગણ ભરેલા રોટલી. અત્યારે તો ભાત વઘારીશું નાસ્તામાં, પછી બપોરે ખીચડી બનાવીશું મગદાળની. અત્યારે થોડીક રોટલી બનાવવાની, બીજી રોટલી મોડા બનાવવાની 12 વાગે.
જો, આપણે રોટલીની શરૂઆત પણ કરી દીધી છે બનાવવાની. તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, સપોર્ટ કરો મિત્રો. તો બધા યુટ્યુબ ફેમિલી મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો બધા મિત્રોને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.